આવા સાચા પત્રકારત્વનું ગળું ઘોટવાનું જે કામ કેન્દ્ર સરકાર કરી રહી છે એ ખરેખર નાગરિકોના હિતમાં નથી ને સરકારોના હિતમાં નથી. સરકારનું કામ એ છે કે એમની ક્યાંય ભૂલ હોય તો કાં તો વિપક્ષ કે અથવા તો કોઈ સાચું પત્રકાર તો કહે તો એને ભૂલ સુધારવાનો હોય અને દબોચી લેવાનો ન હોય.
ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી મીડિયા જગતમાં માત્ર એક જ ચર્ચા ચાલી રહી છે કે રાજ્યમાં છેલ્લા 100 વર્ષથી જે પેપર લોકોના ઘર સુધી પહોંચી રહ્યું છે એ gujarat samachar, જ્યાં ઓફિસ ઉપર તેની પેપરની ઓફિસ ઉપર રેડ પડી છે, દરોડા પડ્યા છે, જે હાલમાં સૌથી વધુ ચર્ચાનો વિષય બની ગયો છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. 2 દિવસ પહેલા ગુજરાત સમાચારની ઓફિસ પર જ્યાં ન્યૂઝપેપર પ્રિન્ટ કરવામાં આવતો હોય છે તે સ્થાન ઉપર રેડ પાડવામાં આવી હતી. તો તેના બીજા દિવસે જીએસટીવીની ઓફિસ જે અમદાવાદ ખાતે આવેલી છે ત્યાં પણ IT દ્વારા રેડ પાડવામાં આવી હતી, જે હાલમાં સૌથી વધુ ચર્ચાનો વિષય બની ગયો છે. અને તેમાં પણ સૌથી મોટી અને મહત્વની બાબત એ છે કે બાહુબલી શાહ, જે શ્રેયાન શાહ ગુજરાત સમાચારના ફાઉન્ડર છે, તેમની ધરપકડ કરવામાં આવી છે. અને પત્રકાર જગતમાં હાલમાં મીડિયા જગતમાં સૌથી વધુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પેપર છેલ્લા ઘણા વર્ષોથી, છેલ્લા 100 વર્ષથી આઝાદીના સમયથી લોકોના ઘર સુધી પહોંચી રહ્યું છે, સચોટ સમાચાર પણ આપતું હોય છે, પરંતુ તેમની જ ઓફિસ પર હાલમાં રેડ કરવામાં આવી છે, આઈટીની રેડ પડી છે અને તેને લઈને ચારે બાજુ ચર્ચાનો વિષય બની ગયો છે. અને હવે તો વિપક્ષ પણ આક્રમક મોડમાં જોવા મળી રહી છે. આ સમાચારને લઈને તેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું છે, સરકાર ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. તો પહેલા તેમને સાંભળી લઈએ કે તેમને વધુમાં શું.
લોકશાહીનો ચોથું સ્તંભ એટલે મીડિયા, પત્રકારત્વ. જ્યારે gujarat samachar ગુજરાતની જનતાનો વર્ષોથી એક નિર્ભીક અને બેખૌફ અવાજ બની રહ્યું હતું. કોઈ પણ સરકાર હોય, એ રાજ્ય સરકાર હોય કેન્દ્ર સરકાર, gujarat samachar હંમેશા વિપક્ષની ભૂમિકામાં રહી અને જનતાના પ્રશ્નો મૂકતું રહ્યું છે. ત્યારે જે રીતે સમાચાર મળ્યા છે, ગુજરાત સમાચારના માલિકો પૈકી એક બાહુબલીભાઈની ઈડીએ ધરપકડ કરી છે. આ પણ એક નાટક સમજવા જેવું છે કે તમે વિચાર કરો કે 36 કલાક ઇન્કમ ટેક્સની ટીમ બધું સર્ચ કરે છે અને ઇન્કમ ટેક્સની ટીમ નીકળે છે અને ગેટમાંથી સીધી ઈડીની ટીમ એન્ટર થાય છે અને તરત જ જૂના કેસ કોઈ ઉખેરીને બાહુબલીભાઈની તરત ધરપકડ કરવામાં આવે છે. એ લોકતંત્ર પર હુમલો છે. સ્વતંત્રતાનો અધિકાર છે બોલવાનો, અને પત્રકારત્વનો જે એક ચોથું સ્તંભ બનીને ઊભું છે એના ઉપર હુમલો છે. આ લોકશાહીમાં ઈડી અને સીબીઆઈની કઈ રીતે દુરુપયોગ કરીને એજન્સીઓનો, એની પહેલા પણ ઘણી એજન્સીઓ, ઘણી એવી મીડિયા સંસ્થાનો છે, એજન્સીઓ દ્વારા એની ઉપર રેડો પાડવામાં આવી છે અને પછી કઈ રીતે એને વહેંચી દેવામાં આવ્યું છે આખું ગુજરાત અને ભારત જાણે છે. ત્યારે ઇમરજન્સી સમયે પણ ગુજરાત સમાચારના કાર્યાલયોને સળગાવી દેવામાં આવ્યું હતું, ત્યારે પણ આ છાપું જનતાનો અવાજ બનતા સત્ય પીરસતા કોઈ રોકી નથી શક્યું અને વર્ષોથી આ ચાલી આવી રહ્યું છે. એમનું જીએસટીવી અને gujarat samachar બંને નિર્ભીક રીતે આજે પણ સરકારની ટીકા ટિપ્પણી હોય કે સરકારની ફેવરવાળી વાત હોય એ નિર્ભીક રીતે સત્ય સાથે મૂકે છે. ત્યારે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરીને એમની જે રીતે ધરપકડ કરવામાં આવી છે એ લોકશાહી ઉપર, ચોથા સ્તંભ ઉપર અને પત્રકારત્વ ઉપર હુમલો છે. એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. હું એક ગુજરાત સમાચારના વાચક તરીકે, આમ નાગરિક તરીકે પણ આવા સાચા પત્રકારત્વનું ગળું ઘોટવાનું જે કામ કેન્દ્ર સરકાર કરી રહી છે એ ખરેખર નાગરિકોના હિતમાં નથી, સરકારોના હિતમાં નથી. સરકારનું કામ એ છે કે એમની ક્યાંય ભૂલ હોય તો કાં તો વિપક્ષ કે અથવા તો કોઈ સાચું પત્રકાર તો કહે તો એને ભૂલ સુધારવાનું હોય, એને દબોચી લેવાનું ન હોય. એટલે આ સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ હુમલાને લઈને હું વિનંતી કરું છું તમામ ભારતના પત્રકારો, એડિટર એન્ડ ગિલ્ડ અને તમામ જે એક્ટિવિસ્ટો છે, તમામ સત્યની અવાજ સાથે લડે છે, સત્ય ઉજાગર કરે છે, એ સૌને મારી વિનંતી છે કે આ ચોથા સ્તંભને લઈને સૌ અવાજ ઉઠાવે અને સરકારની આ કાયરતાપૂર્ણ જે કૃત્ય છે એને વખોડીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.